નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં આગામી અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ ગિફ્ટ સિટી ખાતે યોજાશે ફિલ્મફેર એવોર્ડ બે હજાર ચોવીસ, જેમાં બોલિવૂડના ખ્યાતનામ કલાકારોનો ગુજરાતના ગિફ્ટ સિટી ખાતે જમાવડો થશે. ગુજરાતમાં પ્રથમવાર ફિલ્મફેર એવોર્ડના આયોજન માટેના એમઓયુ હસ્તાક્ષર પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ઉદ્યોગ વ્યાપાર માટે દેશ વિદેશના રોકાણકારો માટે બેસ્ટ ડેસ્ટિનેશન ફોર ઇન્વેસ્ટમેન્ટ બનેલું ગુજરાત હવે બેસ્ટ એન્ટરટેનમેન્ટ ઇન્વેસ્ટમેન્ટ માટે પણ માનીતું ડેસ્ટિનેશન બનશે, તેમજ ગુજરાતની મોસ્ટ ફિલ્મ ફ્રેન્ડલી સ્ટેટ તરીકેની છાપ પણ મજબૂત બનશે. મુખ્યમંત્રીએ ફિલ્મ ઉદ્યોગના વિકાસ અને સિનેમેટિક ટુરિઝમને પ્રોત્સાહન આપવાની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગુજરાત પોતાની વિરાસતને વિશ્વ સમક્ષ પ્રસ્તુત કરી શકે તે માટે આ એમઓયુ હસ્તા મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે. અગાઉ ફિલ્મફેર એવોર્ડનું આયોજન મહાત્મા મંદિરમાં થવાનું હતું એવી ચર્ચાએ પણ જોર પકડ્યું હતું, પરંતુ હવે દારૂબંધીમાંથી મુક્તિ આપ્યા બાદ આ એવોર્ડનું આયોજન ગિફ્ટ સિટી ખાતે કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભારતીય ફિલ્મ ઉદ્યોગ અને ગુજરાતની સંસ્કૃતિ વચ્ચેના આદાન પ્રદાનને વધુ સુદૃઢ અને સરળ બનાવવાની સાથે ફિલ્મ ઉદ્યોગનું ગુજરાતમાં રોકાણ થાય તે હેતુસર ફિલ્મફેર એવોર્ડ સમારોહ આયોજિત કરવામાં આવ્યો છે. ગિફ્ટ સિટીમાં આ પ્રકારે ફિલ્મફેર એવોર્ડના આયોજનથી સમગ્ર દેશ દુનિયામાં માર્કેટિંગ કરવા ગુજરાત ટુરિઝમે પ્રયાસ કર્યો છે. ગિફ્ટ સિટીમાં બોલિવૂડના ખેલાડી કુમાર એટલે કે અક્ષય કુમારે લક્ઝરિયસ એપાર્ટમેન્ટ બુક કરાવ્યું છે. હજુ મોટા ભાગના ફિલ્મ કલાકારો પણ ગિફ્ટ સિટીમાં રોકાણ કરવામાં રસ દાખવે છે.